એ એ ભૂતડા તારા દેવડે. વાહ વાહ, પાકિસ્તાન વાળી માતાજી હિંગળાજ માથે બસો રૂપિયા આવે છે. બોલો માં હિંગળાજ માત કી. આ મારું ચોરાસી નું ખાતું, મારી ગાંડી મેલડી.
એ
હા,
મારી લીલે બેઠી મારી મેલડી માતાજી લીવડે. એ બોલાવો મારા એકલ વીરને બોલાવો, એ બોલાવો મારા એકલ વીરને બોલાવો, મારા અઘોરી બાબાને બોલાવો.
એ હા બાવો, એ હા મારા ભરત ભુવાનો જો ગોરી. હા
એ એકલ રમે એકલ રમે વીર રમે, એકલ રમે મારા વીર રે રમે.
એ હા બાવલિયા, હા આ મારા અઘોરીની મોજ. આ
એ અઘોરી રમે અઘોરી રમે બાબો અઘોરી રમે બાબો અઘોરી રમે. આ મારો અઘોરી બાવલિયો.
એ તને મહાણી લાડવા વાલા રે, એ તને મહાણી લાડવા વાલા.
એ તને મસાણ ના ઝાડવા વાલા રે, તને મસાણ ના ખાટલા વાલા. એ મારો અઘોરી બાવો આવ્યો રે, એ મારો અઘોરી બાવો આવ્યો. એ તારે બંગલા બાગ બગીચા રે, પૈસા કેરું ગાડો.
એ હા બાવાજી, હા.
એ તારે બંગલા બાગ બગીચા રે, પૈસા કેરું ગાડો. એ સતના માર્ગે હાલો હું તો સતની ને દુનિયામાં. એ સતના માર્ગે હાલો હું તો સતની રે દુનિયામાં.
એ હા મારા નાગાર્જુન બાવા હા.
એ મારો અઘોરી બાબો આવે, મારો અઘોરી બાબો આવશે. આ મારા નાગાર્જુન બાબા હા.
હે બે સાધનાનું ધરમ બોલું કઈ જેવું તેવું છે નહીં.
હા દાદા હા.
હે બારે બાર સૌદે તો સાધુ છું ને સૌદે શમશાનનું સાધેલું છે બાપ.
હા મારો ગિરનારી બાવો હા.
હે કોઈ નબળું હું કઈ છે નહીં.
હા દાદા હા.
મેં કીધું તું પ્રમાણ પાલું છું.
હા દાદા હા.
જોતા હોય એને વહી આવવાનું છૂટ જ છે.
હા દાદા હા.
એ માગતા પાછા પડનું દેતા પાછો પડું.
હા દાદા હા.
હે જાઓ, જે આશા લઈને આવે છે ને એની આશા તો જો અહીંથી ઘેર પૂગે પૂરી પાડી દઉં તો માનવાનું કે આ ગોરીનો બોલ છે.
હા દાદા હા. હા મારો અઘોરી હા. હા મારો સાસનાનો બાવો હા.
એ બાબો અઘોરી વનમાં હાલો રે, એ બાબો અઘોરી વનમાં હાલો.
હે એટલા કારણ તો પકડીને બેઠો છો ને હજી જેટલા આવે એટલા રાખવાનો જ છે ભોલી માં.
હા દાદા હા.
જ્યાં છે ને જ્યાં શેડા ડોળો એના છૂટી છે બાપ.
હા દાદા હા.
હે અહીંયા જે આશા લઈને આવ્યા છે એની આશા તો પૂરી કરી જ દેવાનો છે.
હા મારો અઘોરી હા.
હે લીલા જ્યાં અહીંયા દીકરી બેઠી નથી, પેલા એની કલમ છોડી દઉં ને એનું જો ભાતું ખોલી દઉં તો જ માનવાનું કઈ એકલનો બોલ છે બાપ.
હા દાદા હા.
હે માનો કે આમાં જો કલમ છોડી દઉં ને હોળ કલાનું પૂરું પાડી દઉં તો જ માનવાનું કે કલનો બોલ છે ન્યા.
હા અઘોરી હા. આજ મારો સોખટાનો ધણી જો અઘોરી બોલે ઈ બીજું નો બોલે હો બાપ, બોલે હો બાપ, બોલે હો બાપ. હા દાદા હા.
હે હે જે લેવા આવ્યા છે ને એને તો આ આપવાનું છે. આ જો ભવે ભવનું ભાતું ખોલીને આપી દઉં.
હા દાદા હા.
હજી પણ જે આશા લઈને આવે છે ને એને બેઠાડી દે કે એનું જો અહીંથી ખેલ પૂરો થાય નહીં પેલા જ પૂરું કરી દઉં ને.
દાદા હા.
હા દાદા હા.
હે યા, કે આમાં મારી કલમ છૂટે એટલે કે ત્યાં હોનાનું જ કરીને દેખાડું.
હા દાદા હા. હા મારો અઘોરી બાવો હા. એ હા મારો ગિરનારની મોજા હા.
એ મારું અઘોરીનું ચોગઠું રમે રે, મારું અઘોરીનું ચોગઠું રમે.
હે યા, એમાં હતરની કલમ છોડવાની છે.
હા દાદા આ હતરની કલમ છે હો દાદા.
જા ગેણા એની.
તારા બોલમાં થોડો તોલ પડે બાપ.
હે યા, ચોટેલા ભોયા પડા દઉં ને તો એકલવીર અઘોરી મટી જાઉં હું સંસાર.
હા મોજા. હા હા મોજા હા એકલ વીરની મોજા હા. એ આ મારા બાંભણિયા પરિવારની મોજા હા. એ આજ મારા ભરત ભુવાનો જો ભાઈ અઘોરી બોલે ને એક વાર બોલે એ બીજું નો બોલે ઓ બાપ.
પણ આજ મારો અઘોરી બોલ્યો હોય, આ કદાચ કાળા માથાના માનવી માથે નજર નાખે, પણ આજ અઘોરીને કદાચ બસો ને એક રૂપિયો દઈ અને મારા અઘોરીને બતાવે.
હે ભેખ, આ શાર આખું હતી ને શારમાંથી આઠ થઈ જોઈને વિખૂટી પડવા દઉં ને તો મને અઘોરીને ખોટ પડે.
હા દાદા હા.
પણ ક્યાં ભાઈને એવી મોજ આવે કે બસો ને એકાવન રૂપિયા દઈ અને મારા અઘોરીને બતાવો? હે જાજા નહીં, ખાલી એકવી બોલ જોઈએ બસો એક એક રૂપિયાના. પણ જેને અઘોરી માથે વિશ્વાસ હોય અને બસો ને એક રૂપિયો દે એના કદાચ ડબલ કરીને નો દે તો તો અઘોરી બાબો નો કહેવાય. બો
હા બાવાજી હા.
એ મારા અઘોરીના વનમાં હાલો રે, બાબો અઘોરી વનમાં હાલો.
જા એમાં હોળ ઉતારવાના છે, અઢાર થયા નહીં, એ બોલ ઉપર નહીં, જે અહીંયા આશા છે એ બેહાડી દેજા.
વાહ વાહ.
માટે જો બ્રાહ્મણનું લોહી છે ને એની આજ આશા પૂરી ન કરી દઉં તો હું અઘોરી નહીં.
રમેશભાઈ નથુભાઈ ભીડિયા વાળા એને બસો રૂપિયાની મોજ આવી ગઈ. અઘોરી બાબાને બતાવે આ મોજ. હા, પણ બીજા ભાઈને
હે હીરા, એનું જો બ્રાહ્મણનું લોહી છે ને, જો આજે એને દેતા પાછો પડું તો હું અઘોરી નહીં જા.
એ મિત્રો જરીક સાઉન્ડ પાસેથી થોડાક સાઈડમાં રહો ને તો મજા આવે. હા, થોડી છે ને ઓલી થઈ જાય સાઉન્ડ
હે જા, એને લેવું છે પણ આજ હું પૂરું પાડી દઉં એને.
સાઉન્ડ પાસેથી થોડાક છેટા રહીજો મિત્રો.
વાહ વાહ.
સૌદ કરવાના છે બાર છે
રાકેશભાઈ બાંભણિયા એને મોજ આવી ગઈ, બસો એક રૂપિયા દે અને અઘોરી બાબાને બતાવે. હા મોજ,
ભલું જ થાય જા. એને હારે જેટલા આવે છે ને એ પણ જે આશા લઈને આવે છે ને એની આશા પૂરી કરી દો, એ મારો બોલ છે.
આ મારા કોપનો માંડવો. હા એવું પણ આપને, એવું પર આપને નીચે ધરતી એ જિંદગી ચાલે તારા ના રે.
હા બાવાની મોજ. હા
આ મારો ગરીબ બાબા, પણ એ મારો ગરીબ બાબો આવ્યો, પણ કેવો એ ધબકારો છે બાબા તારો રે ધબકારો. વિશાલ દાદા બે હજાર રૂપિયા દે અને અઘોરી બાબાને વધાવે. હા મોજ, હા તાલી.
આ મારો બાવાજી. હા
પૈસા ના દ્યો તો કઈ નહીં, પણ તાલી થઈ જાય એના નામ માથે. હા મોજ. એ ધબકારો છે મારા દિલનો રે ધબકારો, એ બાબા તમને જોઈને મારો હૃદયો રાજી થાતો. આ ઘરે ધબકારો તારા દિલનો રે ધબકારો, એ બાબા તમને જોઈને મારો હૃદયો રાજી.
થાતો.
આ જો એને ક્ષમા કરી દઉં જા, કે જો એનું કારણ ફરકવા દઉં ને હવે હા જો તો હું અઘોરી નહીં જા.
હા, અઘોરીની મોજ. હા
હા, ને એની પણ જો એક ખતરની કલમ જ્યાં દેતો જાઉં. એમાં સબૂત કરવાના છે બાપા, લઈ લે જા.
હા, મારા બાવાની મોજ. હા
આ કોપનો માંડવો, હા બાવીસ બોલ પૂરા કરવાના. બે બસો બસો ના બોલ આવ્યા, એક બે હજાર રૂપિયાનો બોલ આવ્યો. પણ મારો કોપનો માંડવો હોય અને આજ કદાચ મારા બાવાને બતાવે અને કદાચ જાયલા બાવડા મેકે દેતી તો મારો અઘોરી વન નો કહેવાય. એ ધબકારો તારા દિલોનો રે ધબકારો બાબા, એ બાબા તમને જોઈને મારો દિલો રાજી થાતો. આંખોના પાપણના પલકારા રાખો, આંખોના પાપણના પલકારા રાખો. જય અઘોરી. પણ એમાંય અમારો લીલો નાખેરવો એટલે એક થઈ જાય. આ ભાઈ ભુવા અઘોરીના ધૂણે ત્યાં સુધી પણ કેવા એ લીલી લાગે રમા, લીલી લાગે રમા, લીલી લાગે રમા, લીલી લાગે રમા, જીના મોર બોલે મારા બાબાજીના રાજમાં.
એ હા બાવાજી, હા.
લીલી લાગે રમા ગેલી ગુજરાતમાં, જીના મોર બોલે મારી અઘોરીના રાજમાં.
એ હા મારો ચોલી વાળો બાવો હા. દાદા હા.
હેલી ગુજરાતમાં, હેલી ગુજરાતમાં ઝીણા મોર બોલે મારા બાબાજીના રાજમાં. આમાં ઓહો ઓહો, જય ભવાની. કાજડી, કાજડી ગામ બસો રૂપિયા દે અને મારા અઘોરીને બતાવે. હા મોજા, હા મોજ. બસો ને એક રૂપિયો દોય સંદીપ બુવાજી, એને મોજ આવી ગઈ. અઘોરી બાબાને બતાવે. હા મોજા.
હા મોજા હા.
એ અડક દડકના અડક દડકના અડક દડકના અડક દડકના દડ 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 દડ. એ અડક દડકના લીંબુ માણારા લીંબુડા કામણ ગારા હોરા.
એ હા મારા બાબાજી હા. એ હા મારો ગિરનારની મોજા હા. હા મારો અઘોરી હા.
લીંબુડા હોય
એ જેટલા સમયથી કારણ વાળવા દોડતા હતા ને એ કારણે જો ધરબી દઉં તો જ માનવાનું કે આ એકલવીર અઘોરીનો બોલ છે.
હા, મારો એકલવીર, હા.
બધા જેને જે ખેલ કરો હોય એને છૂટી છે.
હા દાદા, હા.
જેથી સપટે થેડા તેથી ક્યાંય ના નહીં રહેવા દઉં.
હા દાદા, હા.